રિસન્ટ ટ્રેન્ડમાં એક્ઝામમાં જે રીતે કરંટ અફેર્સના ડિટેલ ક્વેશ્ચન પૂછાય છે, તો એનો એક ડેમો સમજીએ. તો અત્યારે સામે ક્વેશ્ચન છે, એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત યુવા સંગમમના ચોથા ચરણ માટેનું પોર્ટલ કયા મંત્રાલય દ્વારા લોન્ચ કરાયું છે? તમારી સામે ઓપ્શન છે શિક્ષણ મંત્રાલય, સહકારિતા મંત્રાલય, યુવા અને રમતગમત મંત્રાલય કે વિદેશ મંત્રાલય. તો આનો આન્સર આવે છે શિક્ષણ મંત્રાલય. હવે આનો ડિટેલ આન્સર જોઈએ તો અ, એક ભારત શ્રેષ્ઠ ભારત યોજના જે એકત્રીસ ઓક્ટોબર બે હજાર સોળથી શરૂઆત કરવામાં આવી હતી, એનો ઉદ્દેશ્ય છે બે કે તેથી વધુ રાજ્ય વચ્ચે એ એના કલ્ચરનું આદાન પ્રદાન કરવું. એની પહેલ છે કાશી તમિલ સંગમમ, આ યોજના અંતર્ગત જ શરૂ કરવામાં આવેલું છે, જેનું બીજું ચરણ નમો ઘાટ વારાણસીથી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાશી તમિલ સંગમમ એક્સપ્રેસ ટ્રેન પણ વારાણસીથી કન્યાકુમારી સુધી શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત વાત કરીએ યુવા સંગમમની, તો યુવા સંગમમ અઢારથી ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓને એક ઇન્સ્ટિટ્યૂટથી બીજી ઇન્સ્ટિટ્યૂટમાં સંસ્કૃતિનું આદાન પ્રદાન કરવા માટે પાંચથી આઠ દિવસ મોકલવામાં આવશે. તો આ હતું યુવા સંગમમ પ્રોગ્રામ. આવા જ વધારે કરંટ અફેર્સના લેક્ચર્સ જોવા માટે દર શુક્રવારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈવ આવો. Thank you.